હાય ગાઈસ, કેમ છો? રાધે રાધે. તો ફરી મારા નવા વિડીયો અંદર સ્વાગત છે. અત્યારે વાગી રહ્યા છે સવા આઠ. મારે હોમવર્ક કરવાનું છે. મમ્મી હાય, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
આજ હિન્દીમાં વ્લોગ નથી બનાવવાનો.
તો સારું.
કાલ બાવા હિન્દી હતી અને થંબનેલ જોઈને આવ્યા છો. તો આજે ટ્રાઇપોડ બતાવવાનો છું, તો બધા કન્ટિન્યુ બનજો. મારે લેસન થઈ પછી તમને એનો ટ્રાઇપોડ બતાવું.
રામ રામ ને સીતારામ. આજે અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. હેત કરી રહ્યો છે જો લેસન. હેત શું કરસ?
લેસન. વાહ, હવે જો આ એટલું રહ્યું, આ એક દાખલો રહ્યો, પછી વિજ્ઞાનનું બાકી.
કેટલું રહ્યું છે બાકી?
આજે ગાઈઝ મમ્મીએ વીડિયો ઉતાર્યો, પાછું કરતો હતા, હું પાછું કરી બોલ પાછો વ્લોગની શરૂઆત કરી તો મેં કીધું સારું એકવાર વ્લોગ ઉતારે મજા આવે. તો આજે શું કરશો? આજે મારે ઘોડી બતાવવાની. ઘોડી મીન્સ તારે ભાષામાં ઘોડી, ઓમ ટ્રાયપોડ. ટ્રાયપોડ બતાવી દઉં?
બતાવી દે. હું બતાવી દઉં કે તું બતાવી દેસ?
ઓકે, તો ઘડી હું બતાવી દઈશ. તો ચલો હવે મળીએ પાછા
ફરી વાર. હાલો મિત્રો, તમને બીજની આજ બીજ છે તો એની શુભકામના. હેતને લેસન થઈ ગયું છે તો તમે ટ્રાયપોડ દેખાડશે.
બીજું કઈ?
અને હવે જો આ બે દિવસથી સાડી આવતી નથી. જ્યારે સાડી આવી ત્યારે એટલી ઉતાવળની હતી ને તો તૂટા તૂટા કરી હેત.
હા, હવે હું તમને બતાવીશ મિત્રો, ફાઇનલી મારું ટ્રાયપોડ જે મેં ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે.
હવે
હજી ઉપરનું સ્ટેન્ડ નથી એવું, સ્ટેન્ડ આવશે પછી આપણે એમાં શૂટ કરશું. અને આ બે એક દિવસ મમ્મી વ્લોગ શરૂઆત કરી, હું બતાવીશ તમને ટ્રાયપોડ. તો ઘડીક તમે હે ને મમ્મી મમ્મી હારે વાત કરો તો હું ટ્રાયપોડ લેતો આવું.
હાલો હવે હેત જો ટ્રાયપોડ લેવા ગયો છે અને તમને બધાને દેખાડશે તમને કેવું લાગે છે.
હા,
આવી ગયો હેત?
કોમેન્ટમાં કહી દેજો.
કોમેન્ટમાં જરીક જણાવજો.
હાલો,
હાલો હેતને જો દેખાડું છે.
દેખો ગાઈઝ, જો ખાલી ટ્રાયપોડ આવડું જ નથી, તમને હું બતાવું, મોટું કરીને બતાવું.
નાનું કર, નાનું તો હરખું દેખાય.
હા, પેલા નાનું કરું પછી જો આ નાનું, અને આ ભેગા થઈ જાય ને છૂટા પણ પડી જાય.
હા, પેલા નાનું કર.
હું તમને મોટું કરીને દેખાડું. देखो ગાઈસ, હો ગયા મોટા. ફિર હમ એસે શૂટ કરેંગે. આનું ઉપરનું હે ને સ્ટેન્ડ હજી નથી આવ્યું, કારણ કે હજી ખબર નહીં, ફ્લિપકાર્ટ વાળા ભાઈ કીધું કે ઉપરનું સ્ટેન્ડ હજી નથી. મેં કદાચ કાળી ઘોડી મગાવી હોય તો મને યાદ યા નથી. ઉપરનું સ્ટેન્ડ એ મેં મગાવ્યું છે, જે તમે એને બાજુમાં કે ફોટો જોઈ શકો છો, બાજુમાં ફોટો જોવો છો ને એ રીતે મેં મગાવ્યું છે આનું ઉપરનું સ્ટેન્ડ. એટલે આવશે પછી આપણે શનિવારે આવવાનું છે, આવતા શનિવારે. જો હું તમને આ ભેગા કરીને બતાવી દઉં. કેમ ભેગા? હા, અહીંથી થાય. હજી આમાં એને અડધી પ્રોસેસ તો મને આવડતી નથી.
એ ખોલવાનું હોય કે એમનો ધક્કો મારવાનો હોય?
ખોલવાનું હોય.
આને ઉપર પછી થોડીક આમ કરી દઉં.
નથી કરવું, કરવું છે એમ જ હોય એમ ને.
હો ગયા, દેખો જો, અને આવડું આ નાનું કરવું હોય
હેત, તાર પપ્પાનો ફોન આવે છે.
બોલાવો કઈ ખબર. દેખો, આ થઈ ગયું નાનું. આ મમ્મી તું તારી કોઈ કર થોડીક વાર. ચલો બતાવી દીધું મારે. બીજું કંઈક બોલો તમારી રીતે.
બીજું કઈ નહીં, હવે
પાછા મળ્યા થોડીક વાર. પેલા માં આમ કરી દે વાર.
થોડીક વાર
દેખો ના ગાઈસ, દેખો ના, ટ્રાઇપોડ હમારા આ ગયા હે. હવે પાછો આ હે ને પાછો આપણે ખોલ નાખીએ, પછી એને ટ્રાઇપોડ આ જ હતું પાછું તમને હમણાં બતાવું થોડીક વાર. કન્ટિન્યુ. ફાઇનલી જો ગાઈસ, સ્ટેન્ડ ગોઠવી દીધું છે અને ઉપરનું સ્ટેન્ડ. અને મમ્મીને ક્યાં જવાનું છે ખબર નહીં. અને થોડોક આજ મારે ઓછો શૂટ કરે, મમ્મીને બહુ ક્યાં જવાનું છે.
ઘઉં ચોખા લેવા જાય છે. હવે વારો આવી ગયો ને એટલે તાર પપ્પા તેડવા આવીશ.
હા તો ચલો હવે હા ને હું જાઉં ભૂમિ માસીના ઘરે, મારે જવાનું છે. તો હું એને થોડીક વાર રહીને મળું, કન્ટિન્યુ.
હવે અમે ઘઉં ચોખા લઈ આવ્યા છે જે મળી ગયું. અને હવે રસોઈ જો, રસોઈ બાકી તો ફટાફટ કરવું. ટિફિન હેતને લઈ જવું હોય કાંઈ. હેત થાકી ગયા ને, બે ફેરા કરવા પડે, બધું ઉપડતું નહોતું બે જણા.
હા
હવે હેતને આપું છું. હેત
હા તો ગાઈઝ, હવે આપણે આવી રીતના હે ને મમ્મી હવે વ્લોગ શૂટ કરશે. જો મારી ઘોડી મમ્મી આ રીતે કંઈ કંઈક શૂટ કરતી રહેશે અને આપણે પણ કંઈક શૂટ રહેશે. તો હવે મળે ડાયરેક્ટ આપણે સ્કૂલેથી આવીને.
ઘઉં ચોખા લઈ આવ્યા છે ને તમને બતાવી દો.
શું બતાવવાનું?
ઘઉં ચોખા, આ ચોખા, ઘઉં, આ ચણા, તુવેર દાળ અને મીઠાની કોથળી, આટલું બધું આપે. ઘઉં ને ચોખા તો ફ્રીમાં આપે, ચણા અને તુવેરની દાળ પૈસાથી આપે છે.
હવે કેટલા વાગ્યા?
હવે જો પોણા અગિયાર થયા છે. હવે મેં શાક વઘાર્યું છે. એટલે ટિફિન લઈ જવું હોય ને એટલે ઉતાવળ હતી.
શેની કોમેન્ટ
પ્રેમ
કોમેન્ટ કરજો. હવે મેં તો કીધું સ્કૂલે આવી, મમ્મી કે લાવ મને કે વ્લોગ શૂટ કરો, તો ભાઈ રસ લાગ્યો તો હવે તમે જોતો. હવે આજ તો ખબર નહીં કે ઘરે ઘર છ સાત મિનિટો બન્યા એટલે તો વિચાર કરો સ્કૂલ પહેલા. હાલ મમ્મી તું કહી દે.
આ નથી ઓલું કરવાનું નહીં.
મમ્મી હાલો પછી હું કહીશ તો ડાયરેક્ટ ફાઇનલ સ્કૂલે આવીને હવે કે તો હવે તો શૂટ કરવા દે વ્લોગમાં, પછી મિનિટ વધે.
હાલો જો હવે સાડા અગિયાર થઈ ગયા છે. હેતને સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે. તો હેત જો રેડી થઈ ગયો છે.
देखो मेरा खलक ए मेरा स्कूल का यूनिफॉर्म.
और ટિફિન भी રેડી.
હું ટિફિન भी
ઓ સોરી, હિન્દી મેં વ્લોગ છે એટલે ભૂલાઈ ગયું.
अब क्या करना है?
હવે બધું ઠેકાણા કરશું, ઘઉં ચોખા ને એવું.
હમ
અને તને સ્કૂલે જા, પાંચ વાગે આવીને તારે શું નાસ્તામાં કરવું છે એ કહેજે.
આ તો મળી હવે
આવીને પાંચ વાગે.
ત્યાં સુધી બાય બાય. તો ગાઈઝ, હવે મળીએ આપણે પાંચ વાગે. ભાઈ આવું ને પછી નહીં ને પાંચ વાગે મળી.
પાંચ વાગે. જો હવે પાંચ વાગી ગયા છે, એ સ્કૂલેથી આવી ગયો છે અને કાલે ધ્યેયનો બર્થડે છે એટલે એને સાયકલ નવી લીધી છે, એ તમે અમે સાંજે દેખાડશું. હેત સ્કૂલેથી આવી ગયો હવે.
હા, કુછ નહીં બોલના હે. જો તે સાયકલ લઈને જઈશ, બતાય.
પૂછ જાય છે.
જો જાય.
જો ધ્યેય સાયકલ લઈને જાય છે. હવે મળીએ સાંજે, ત્યાં લગી બાય બાય. હાલો, જો ધ્યેયની સાયકલ લઈને આવી ગયા છે, તમને બતાવી દઉં છું.
સાયકલ આવી.
જો આ ધ્યેય સાયકલ લીધી છે, એનો બર્થડે કાલ છે ને,
હેપી બર્થડે, હેપી બર્થડે ધ્યેય. તાર thank you
Thank you
thank you કહેવાય.
કહેવાનું અને સાયકલ માટે કોંગ્રેચ્યુલેશન.
અને જો આ બેને તો બે દડા સિવાય કઈ વાત જ નહીં. ક્યાં ગયો?
દડો લેવા. હેન્ડલ મારો, માર માર હેન્ડલ, માર
હા, તો હવે ક્યારે મળશું?
હવે સાંજે મળશું.
હેન્ડલ.
ભૂમિબેન ને કે કંઈક બોલે.
હું બેન
હાય,
કંઈક બોલો.
હું બોલું? કાલે બોલવાનું, આજે ને કાલે. કાલે મારા છોકરાનો બર્થડે છે.
હા, કાલે બર્થડે છે એટલે કાલે બોલવાનું.
હા, વાળી લે પાછી આ બાજુ.
બાબાનો
હા, તો ગાઈઝ, જો આ ધ્યેય નવી સાયકલ લીધી છે. હાલ તો ધ્યેય.
બસ વીએ.
કાલે ઉતારજો ભૂમિ બેન એનો વ્લોગ, કાંઈ ભૂમિ બેન બોલશે બધું કા.
નહીં, વ્લોગ તો તારે જ ઉતારવાનો. અબ કન્ટિન્યુ.
જો હવે રસોઈનો સમય થયો છે એટલે હવે અમે જઈશું ઉપર. અમને એક જાન પૈણીને આવીને તે અમે વહુ જોવા ગયા હતા અને હવે બનાવી રસોઈ. રસોઈમાં શું બનાવશું? તો કઢી. હેતને કઢી ભાવે નહીં એટલે એને શાક બનાવી દઈશું બીજું. અમે મારા હાટુ કઢી બનાવશું. હેત, તું કઢી ખાઈ લઈશ?
હા, ના, મને કઢી નો ભાવે.
તો
જો ગાઈઝ, આ કોકનું કાર્ડ આવ્યું, નહીં બતાવ.
શ્રીમતનું કાર્ડ આવ્યું છે. અને હવે જો આપણે રસોઈની તૈયારી કરશું. આ ડટો બદલાયો લાગે છે, જો આ ફિલ્ટરનો આ બદલાવો પડે ને થોડાક દી થોડાક દી. તો હવે રસોઈ બનાવી નાખી, એ ધૂપ દીવા કરી લેશે અને હવે મળી સાંજે.
હમ
તો હાલો જો ગાઈ, હવે રસોઈ બનવા માંડી છે, કઢી બનાવી નાખી છે, હેતને બટાકાનું શાક બનાવી દીધું છે અને અમે જો હવે રોટલી બનાવી છે. અને આવજો તમને પણ જેને કઢી ભાવતી હોય ને જમવા. હેત, તું નો કઢી ખા?
નો,
ખાઈ લે તો કોઈક દિવસ બબે તો કરવું ને,
મને નો ભાવે.
ખાઈ લેવું પડે. અમને નથી ભાવતું તોય ખાઈ લેશી.
તો મિત્રો, આપણે પાછા વિડીયોમાં આવી ગયા. આજે નકરો મારા મમ્મીએ, મોટા ભાગે મમ્મીએ શૂટ કર્યું. અને અત્યારે હે ને એને ડ્રેસ માથે, કહેવાય ને, ડ્રેસ માથે સાડી પહેરીશ, બતાવું છું. મમ્મી,
અત્યારથી કરવી પડે એમ છે પણ
આમ નીચે બતાવી દો. જો.
કેવી લાગે છે?
હમ આ બધાને કે
સરસ લાગે છે. કેવી લાગે છે?
સરસ.
છૂટું પડલું છે.
એને અત્યારે વાગી રહ્યા છે આઠ, આઠ વાગી રહ્યા છે ને અમે જો ગોદડા ઓઢી ઓઢીને સુઈ ગયા છીએ. ખરેખર આજ વિડીયો બહુ મજાનો બન્યો,
ફોલ છેડા કરવા પડે છે, ફોલ કાઢવી પડે છે.
બહુ મસ્તનો વિડીયો બન્યો. હજી તો આપણે રાતે જોવાનું છે. તે સાયકલ હકાલે ને ઈ અને જે તમારી મમ્મી પણ થોડુંક એવું શૂટ કરશે. કરીશ મમ્મી?
હા
કરશે મારી મમ્મી થોડુંક એવું કરીશ ને?
હા.
આ તો ભાઈ તમે બ્લોગમાં એને કન્ટિન્યુ બન્યા રહેજો. આવું મળીએ આપણે રાત્રે.
હાલો, હવે જો જમીને નવરા થઈ ગયા છે અને હવે મારે ચાલવા જવાનું છે, એટલે હવે ચાલવા જઈને પછી તમને મળીએ. અત્યારે ભૂમિબેનના ઘરે જઈને.
તો મિત્રો, અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. અને અત્યારે ચશ્મા લેવાના, ચશ્મા જો આર્યા. હવે ચાલવા જઈએ છીએ.
લો
મમ્મી એને કહી દીધું, મારી વારી આવે ને કહેવાની, પહેરી દો.
ચશ્મા.
ચલો તો હે ને ભૂલબેનના ઘરે મળીએ.
હાલો, જો હવે ભૂમિબેનને ઘરે કે ભોગવા આવ્યા છે, જે કે હાલવા જવું છે તો જાય, નકર હું નહીં તો જવાના જ છે. પછી હાલીને આવીને પછી તમને ઓટે બેઠા હોય મળશે.
તો ગાઈસ, ઓટલે બેઠે તો કન્ટિન્યુ બન્યા રહેજો. શું કરવા જાસ મમ્મી?
કૂતરી છે ને, રોટલી દેવાની
જો રોટલી દેવા જાય છે. જો આમ રહી સામે.
કરવાનું.
અમને ને ગાઈસ હાલવાની હે ને એકચ્યુઅલીમાં આડા ચડી ગઈ તો હે ને અમે કે હાલવા ગયા નહીં આજે. જો રોટલી દેશ મારી મમ્મી. જો ગાઈસ, ફાઇનલી આવી ગઈ કૂતરી. અને અમે હાલ હાલવાની આડા થઈ, બસ કઈ ઠંડી બહુ છે.
ઠંડી બહુ છે એટલે.
કન્ટિન્યુ. તો ગાઈસ, ફાઇનલી મારા પપ્પા આવ્યા ને તો એ દોનો ગાડી ચડા રહે હે. ચલો જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા, હૈસા, જોર લગા કે હૈસા, હૈસા, જોર લગા કે હૈસા. મારી મમ્મી પાછળ તો ચલો પાછો મમ્મી પહેલા દઈ દે.
બોલના હે તુમ્હેં કુછ?
ગાડી આમ ચલાવે ને પાછી પડવાની બીક લાગે, પાછળ રહેવું પડે.
અચ્છા.
બહુ ઠંડી હતી ને એટલે મેં કે હાલવા ગયા નહીં, એટલે પાછા વળી ગયા ભૂમિબેનના ઘર પાસેથી. એટલે હવે છે ને અહીં બેસીશું, ભૂમિબેન હમણાં આવશે અને આર્યનને લેસન કરાવતા હતા ને એટલે કે હમણાં આવી તો વંદના બેન આવવાના જ છે, નવરા છે, જમી લીધું છે. એટલે બધા જોઈ મિટિંગ જમાવશું અને એ તારે દસ વાગ્યા સુધી બેસજો. ગમે એવી ઠંડી હોય પણ અમારે બેસવા જોઈએ, ત્યાં સુધી નીંદર ન આવે. હેત તને?
મારે શું બોલો તો મમ્મી તો વિડીયોને હવે પૂરો કરી દે. હાલ હવે.
હાલો તો હવે આ વિડીયોને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ કાલના વિડીયોમાં નવા ઉમંગ અને નવા જોશ સાથે. ત્યાં સુધી બાય બાય. અને હવે મળીએ કાલના વિડીયોમાં. રામ રામ ને સીતારામ. Bye bye.
જો તમને અમારો વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ફેમિલી મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળે આવતીકાલે નવા જોશ સાથે, નવા ઉમંગ સાથે, નવી એનર્જી, નવી સવાર સાથે. તો ત્યાં સુધી બાય બાય, રામ રામ. મમ્મીનો વિડીયો કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. Bye bye.